નામ હે મેરા ટીટી, બજાતા હું સિટી, એ પૂરા ગાંવ ફતેપુર હે મેરા સિટી.
વાહ સાહેબ વાહ.
સમજાણું તને કાંઈ?
હા, સમજાણું સમજાણું.
આ આખું ફતેપુર સિટી રહ્યું ને એ આપણા ઇલાકામાં છે, સમજી ગયો?
હમ. હં.
કાંઈ પણ થાય ને જવાબદારી આપણી છે.
હમ.
હા.
એવું એમ ને સાહેબ?
તો
એ સાહેબ, એ સાહેબ, હું ચોરી કરો તો તમે મને મારો.
હા. હા, મારી જ તે ને. હે શું?
મારો.
હા, પણ શું કર્યું તે?
તો સાહેબ, મેં એક છોકરાને 5 રૂપિયા ચોરી લીધા.
અરે તારી તો છોકરાના 5 રૂપિયા સોઈ લીધા. આ બાજુ આ બાજુ.
હે?
હે છોકરા,
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે.
છોકરાના પૈસા સોરે સોનતા.
એ સાહેબ, હું દારૂ વેચો તો તમે મારો અને પૈસાની ચોરી કરું તો તમે મારો. મારો ધંધો શું કરવો તો?
આમ જો ધંધો છે ને બાથરૂમ સાફ કરવાના તારે હવે.
ના, બાથરૂમ નો સાફ કરું.
હે ન કર તું, ન કર, ન કર.
ઓય બાપા રે, ઓય બાપા, ઓય બાપા રે.
હે
જમાદાર બસ. એટલે ગધાડા, તને એવા જ કામ જડે છે?
સાહેબ, 5 રૂપિયા છે.
સોર્યું છોકરાના 5-5 રૂપિયા સોલ્યા.
હા,
હે,
આવું નહીં સોર.
તને મારે કેટલો મારવો નગતા, હું તારેથી થાક્યો, તારેથી હવે.
સુધરે જ નહીં આ સાહેબ.
હે, આટલા ઇલાકામાં તારા જેવો માણા ન જોયો મેં ક્યાંય.
હા,
હે, સાવેતીનો અને સાંભળ, ઘરે ને ઘરે પીડ્યો રે અને રોટલો ઘડીને ખ્યાલ થાય રાખ. હવે આવડી ઉંમરે દારૂ ધંધા કરવા બીડ્યો?
એ રોટલા પૈસા તમે દીશો?
સાચી વાત.
હે, એટલે હું ક્યાંથી દઉં?
હા.
હે,
ના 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 સાહેબ.
નાખો એક સાઈડ નાખો, વેચી નાખો.
સાવેતીનો નીકળ, આવતીનો નહીં આ ક્યારે.
બોલો,
આને થી તો હું કંટાળી ગયો હોઉં જમાદાર.
છોકરાને પૈસા નથી મૂકતો ડોહો.
આ છોકરાને પાગ લેવા આપ્યા હોય ને સોઈ લેતો હોય.
સાચી વાત સાહેબ, એ સારું કર્યું માર્યું એટલે.
અને જો જમાદાર, તમે માનો કે ન માનો, ફતેપુર સિટીમાં આપણું નામ મોટું હો.
હમ. હમ.
હે,
હા, પરમોશન પણ કીધ થઈ સાહેબ.
પરમોશનની વાત જવા દો.
હમ.
કમિશનર સાહેબ બદલાય છે તો પરમોશન થાય છે, નક નહીં થાય.
હા.
ના, એ થોડાક ટાઈડ મગજના છે ને.
હમ.
મારી બેનપણી ચંપા લગ્નમાં છે ને આવા કલરના મારે ચોલી લેવા છે. કેવા મસ્ત છે, એકદમ ગુલાબી. આ જ લઈ લે, કેવા મસ્ત છે. અરે મારા બાપને મારા પૈસા ચોરી થઈ ગયો. એ પકડો પકડો ચોર, એ ચોર પકડો, ગામડાઓ પકડો પકડો, મારા પૈસા ચોરી ભાગી ગયો, પકડો પકડો. બોલો, મોહનિયો ભાગીને વહી ગયો, એમાં શું કરું? હા, એક કામ કરું, પણ છોકરીએ છે ને પોલીસ વાળા બેહી હે ને અહીંયા જઈને કેસ કરીએ. મોહનિયો મારા પૈસા ચોરી કરી.
હવે નથી કોઈ વાહે આવતું લાગતું. લાયા માયલો જા.
જમાદાર, મારો લુક કાંઈ સિંઘમ જેવો આવે?
હા સાહેબ. ના રે ના, આમાં ક્યાં સિંઘમ જેવા લાગુ?
હે હે
હા, સિંઘમ જેવો તો આવે આવે સાહેબ, થોડો થોડો.
હા, એમ આવો જ જોઈ ને.
હા.
અને સાંભળો, હું લગ્નમાં જવાનો છું.
હમ.
એ સાહેબ, એ સાહેબ, મારા પૈસા ચોરાઈ ગયા.
હે?
હા,
એ ઓઈલો દિન મને સાહેબ ફોન તો સોરી ગયો, 5 રૂપિયા સોરાઈ ગયા ને.
જાજા હતા મારા પૈસા.
હે?
હા.
એ સાહેબ, આના કેટલા બધા સોરી ગયા.
દાદા બધા ઘણા બધા આવી છે હો, આમાં મહેનત કરવી પડે.
હા, સાચી વાત.
હે છોકરી, ઈમાણાને તું ઓળખેસ?
હા, કાળિયા રોકો હતો અને ગુલાબી ટી શર્ટ પહેર્યું હતું.
ગુલાબી ટી શર્ટ જમાદાર, ગુલાબી ટી શર્ટ
હા,
હમ.
જેટલા એ પહેરાવે ને એટલા બધાને ચેક કરો. અને સાંભળો, એ જોકિંગ કર,
જો ઓલી બજારથી ચોરી કરીને આમ ભાગી ગયો. આપણે આમથી જઈશું ને એટલે ભેગો થઈ જઈશે.
હાલો સાહેબ, ઝટ હાલો ને, કાકો ભાઈ.
ફટોફટ હાલો હાલો, જલ્દી દોડો.
હાશ. કેટલી મહેનત કરી ત્યારે માંડ માંડ 20 રૂપિયા હાથમાં આયા. કોઈ આવતું નથી ને, હંતાડી દઉં. હવે હે ને આયા નાય રહેવું છે ઘડીક, હમણાં જોઈને વ્યાજ આવશે.
મૂકું નહીં, મૂકું નહીં. જમાદાર ફટોફટ હાલો.
સાહેબ, હું તમને શું કહું છું, એ છે ને ઓલ બાજુ છે, હાલો એ બાજુ જઈ.
આમ જમાદાર,
હા.
હા સાહેબ,
એ સોર્યો ને બીજી વાર ચોરી ન કરે ને એવો કરી નાખવાનો છે.
હમણાં બગડ નહીં ગયો સાહેબ.
મારો દીકરો એને નહીં ખબર હોય કે આ ઇલાકામાં કોણ સાહેબ છે, ઓળખતો નહીં હોય મને, ઓળખાણ આપવાની.
હા
હાલો જલ્દી.
આ મારા બેટાના 20 રૂપિયા તો મેં સોયરા છે, પણ હવે મારે વાપરવા તો જોઈશે. પણ હું વાપરવા જઈશ ને તો ઓલી સોડી ભેગી થઈ જશે તો પાછા લઈ જઈશ. આજ બે માવાનું થઈ ગયું છે ને એટલે અહીંયા ઘડીક બેહવું છે, પછી હાલો જાવ.
સાહેબ, એટલામાં ક્યાંય દેખાતો ને મારો દીકરો ક્યાં વહી ગયો?
એ ગોતવો પડે.
હે? હાલો સાહેબ. આ ફોન તો એ ભાગતો ભાગતો નહીં.
ઉભો થાય, ભાગ તો નહીં ને કા દેખાય થોડો.
હા, લાલ ટી શર્ટ સાહેબ, હાથ છે ફોન.
ગુલાબી ગુલાબી આજ છે.
હા ત્યાં સાહેબ શું થયું એટલે?
હે, હું ચિંતા કરે?
પૈસા સોરીને બધા ક્યાં છે? આમ તો આગળ નહીં.
હા હા, જો સાહેબ,
એ સોરી આમાંથી દે.
આખી પૈસા પૈસા
સાહેબ મને મારવા દો મને.
બાપા,
પૈસા તમારે લ્યો, લાઈનમાં લ્યો. તમે
પણ સાહેબજીના પૈસા.
આ છોડીને એટલે છોડી લીધા તો કે કીના પૈસા?
તમે દાબો ને એમ નહીં માને. દાબો.
સાહેબ, જો જો સાહેબ, જો પૈસા કાઢું.
સાહેબ સાહેબ, હા બંદૂક કાઢતો ને સાહેબ, બંદૂક કાઢી, આ બંદૂક અહીંયા હંગ્રેસ કા
સાહેબ પૈસા
કાંઈ લાઈમાં પૈસા.
બીજા બીજા થોડી તું ખરી કૂદી લે.
સાહેબ, બીજા ગયા કાઢ.
બીજા પૈસા કાઢ કાઢ.
સીના.
બધા ક્યાં ગયા?
હે
હે
સાહેબ 20 રૂપિયા જ જોઈ હતા.
તમે એ સોરી, કેટલા સોર્યા?
આ 20 રૂપિયા.
આ ચોર છે સાહેબ. એટલે તું ચોર છો?
લાવો મારા પૈસા.
ના સાહેબ,
20 રૂપિયા ચોર્યા સાહેબ. આ સારું કર્યું ગાડી લઈને નો આવે ને પેટ્રોલ ના માથે પડે.
20 રૂપિયા જ છે એટલે.
હા સાહેબ.
એ ભલા માણસ.
એવું નથી સાહેબ, પેલા પેલી જ ચોરી છે. સાચું બોલશે
હા સાહેબ.
એ સોરી, 20 રૂપિયા દે.
એટલે તું એ સાહેબ ભાઈ ઉભો રે સોનકા.
જમાદાર જવા દે. 20 રૂપિયામાં એટલા બધા હેરાન ન કરાય. અમારે અહીંયા બીજે જિમ્મેદારી હોય.
એ પણ મારા બાપુ એ છે ને ખાલી 20 રૂપિયા જ આપ્યા હતા વાપરવા.
એ 20 રૂપિયા હતું અમને હેરાન કરી નાખ્યા, બોલો.
સાચી વાત, પણ સોરે તો સાહેબ સારું ન કહેવાય. વીજ ચોર્યા.
એ તમે પણ હેરાન એ
હે
તમને ઓછા લાગતા છે, મને તો ઝાઝા લાગે છે.
દાદા લાગે.
આને આને સાહેબ
એ સોરી, તું મારી નજર સામે જ નીકળતો અહીંથી.
સટે આવા ક્યાં લઈને ન આવતી અહીંયા આવે.
થુ.
હે સાહેબ?
એ જમાદાર, આવા ને આવા કેસ આવતા રહ્યા ને
હા સાહેબ. હે એટલે આમ તો પરમોશન નહીં થાય.
તે પછી થાય.
હે
તું કે ઘણા બધા પૈસા તે ઘણા બધા હતા.
તો એ સોડીએ કીધું કે 5 રૂપિયા નતા, મેં કે દાદા આવી
આ થોડી થોડી ગાંડા જેવી નથી ને.
છે ખબર સાહેબ.
20 રૂપિયા હાટુ આપણને હેરાન કરી નાખ્યા, બોલ.
સાહેબ હાલો, હતા નતા અહીંયા પાછા ને કમિશનર સાહેબનો ફોન આવ્યો ને તો આ રહ્યા ને લુગડા એ ઉતરી જશે. હાલો
ફટોફટ હાલ, આપણા લોકેશન હાલે.
હાલો.